સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આજની મુલાકાતને લઈને કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે આજ જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગતરોજ સુરત પોલીસ દ્વારા પીએમના કોનવાયના રૂટ ઉપર ખાસ રિહર્સલ કરવામાં આવ્યું હતું પોલીસના રિહર્સલ સમયે એક બાળક સાયકલ લઈને કોનવાય રૂટમાં પ્રવેશ કરતા પોલીસ અધિકારી દ્વારા તેને વાળ પકડીને માર મારવામાં આવ્યો હાલ આ ઘટનાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જવાબદાર પીએસઆઈ સામે કાર્યવાહી કરવામાં આવી છે બાળક સાથેનું વર્તન બિલકુલ અયોગ્ય ડીસીપી આ મામલે ડીસીપી અમિતાભ વાનાણીએ એક મેસેજના માધ્યમથી જણાવ્યું છે કે સોશિયલ મીડિયામાં એક રીલ વાયરલ થયેલી છે જેની હકીકત એવી છે કે બંદોબસ્ત રિહર્સલ દરમિયાન કોન્વોયની મુવમેન્ટ રોડ ઉપર થઈ રહી હતી ત્યારે એક બાળક રૂટ ઉપર આવી જતા અને અકસ્માત થવાની સંભાવના હોવાથી પોલીસે આવવાની ના પાડેલી આમ છતાં અવારનવાર કોનવયના રૂટમાં આવતા આ દુઃખદ બનાવ બનેલો હતો આ વાયરલ વિડીયોમાં દેખાતા પીએસઆઈ મોરબી જિલ્લામાં ફરજ બજાવે છે તેમનું નામ બી એ ગઢવી છે અને સુરત શહેર ખાતે બંદોબસ્ત માટે આવેલા છે